નમસ્કાર મિત્રો, સાયન્સ ઓફ લર્નિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
આજે આપણે વાત કરવી છે હાર્વર્ડ યુનિવર્સિટીના એક મનોવૈજ્ઞાનિકે આપેલી વાલીઓને 7 સલાહ વિશે. મિત્રો, આ સલાહ એવી છે કે જે બાળકોના ઉછેર દરમિયાન, એમની કેળવણી દરમિયાન તમામ વાલીઓએ ચોક્કસ ધ્યાનમાં લેવી જોઈએ. આ મનોવૈજ્ઞાનિકનું નામ છે લીઝા બેરેટ. એ જણાવે છે પહેલી સલાહ કે આપણે બાળકોના માળી બનવાનું છે, મિસ્ત્રી નહીં. આપણે સૌ જાણીએ છીએ કે મિસ્ત્રી રંધો મારે, પણ જે માળી હોય એ ફૂલછોડનો ઉછેર કરે, એટલે કે એને ખીલવાની અને ખુલવાની મોકળાશ આપે. એક બાજુ મિસ્ત્રી કાપવાનું કામ કરે છે અને માળી પોષણ આપવાનું કામ કરે છે. તો બાળકોને આમ ન કરવું, તેમ ન કરવું એમ કહી કહીને આપણે ઘણી બધી રીતે રંધો મારતા હોઈએ છીએ, પણ એની સાથે શું કરવું જોઈએ એની યાદી આપણી ઘણી ઓછી હોય છે. એટલે માળી જે ખાતર પાણી આપીને છોડને બાગ બગીચામાં ઉછેરે છે એ પ્રમાણે વાલીએ એ નિસ્બતથી બાળક સાથે કામ કરવાનું છે. બીજી સલાહ આ મનોવૈજ્ઞાનિક આપે છે કે બાળકની સાથે ખૂબ વાતો કરો અને એને નવી નવી વસ્તુ વાંચીને સંભળાવો. આમ કરવાથી બે ત્રણ વસ્તુઓ થાય છે. એક, બાળકનું ભાષા કૌશલ્ય વિકસે છે અને બાળકને પોતાની લાગણીઓને અભિવ્યક્ત કરવા માટેની સરસ મજાની એક તાલીમ મળે છે. અલબત્ત આમ કરતાં કરતાં એક બીજો ફાયદો પણ થાય છે કે બાળક વાંચનની વધુ નજીક આવે છે. ત્રીજી સલાહ છે કે બાળકોને વસ્તુઓ અને પ્રક્રિયાઓ સમજાવો, બને તેટલી સરળ ભાષામાં સમજાવો. આ ઘટના કેવી રીતે થાય છે એ એને સમજાવવાથી એને જીવ જગતની તમામ વસ્તુઓની પ્રક્રિયામાં રસ પડશે. આ સમજાવવાથી બાળકને સાંભળતા પણ આવડશે અને સાંભળતા આવડશે એટલે એને સમજતા પણ આવડશે. એટલે શાંતિથી એની સાથે બેસીને એને બધી બાબતો સમજાવવાની છે. આમાં ધ્યાન એ રાખવાનું છે કે વધુ પડતા ઉપદેશો અને ભાષણોની વાત નથી થતી, કારણ કે એમાં બાળક ઉબાઈ જાય છે, થાકી જાય છે, કંટાળી જાય છે. ચોથી સલાહ છે કે જ્યારે પણ બાળક કશુંક સુંદર કામ કરે છે ત્યારે એના આપણે વખાણ કરતા હોઈએ છીએ. તો આ મનોવૈજ્ઞાનિક એમ કહે છે કે તમારે વખાણ બાળકે જે પ્રક્રિયા કરી છે એના કરવાના છે, નહીં કે બાળકના. ઉદાહરણ તરીકે, બાળકે જમ્યા પછી પોતાની ડીશ જાતે ઉપાડી અને યોગ્ય જગ્યાએ મૂકી હોય તો આપણે એમ કહેવાનું છે કે વાહ, તે ડીશને બરાબર કશું ઢોળાય નહીં એ રીતે યોગ્ય જગ્યાએ મૂકી છે, એકદમ સુંદર. આપણે એમ નથી કહેવાનું કે તું તો બહુ ડાયો છો કે તું બહુ ડાહી છો. એટલે કે પ્રક્રિયાના વખાણ કરવાના છે, વ્યક્તિના નહીં. પાંચમી સલાહ છે કે આપણે આપણા બાળકના રોલ મોડલ બનીએ. એટલે કે આપણે આપણામાં જ એવી આદતો વિકસાવીએ કે બાળકને કોપી કરવાનું મન થાય. જો આપણામાં સુંદર આદત ન હોય તો બાળક સ્વાભાવિક રીતે જ બહાર આદતો શોધશે અને એ કદાચ નબળી પણ હોઈ શકે, કોઈની કુટેવો પણ હોઈ શકે. આપણી કુટેવો પણ બાળકો કોપી કરતા હોય છે. તો આપણે આપણી આદતો સુધારીને બાળકના ઘરમાં જ આપણે રોલ મોડલ બનીએ. છઠ્ઠી અને બહુ જ સુંદર સલાહ આ મનોવૈજ્ઞાનિક લીઝા બેરેટ આપે છે કે બાળકોને અનેક પ્રકારના લોકોને મળાવો. લોકોને મળવાથી એમનું સામાજિક કૌશલ્ય વિકસશે. લોકો સાથે કેમ વાતચીત થાય, કેમ વ્યવહાર થાય, લોકો કેવા કેવા પ્રકારે વર્તન કરતા હોય છે, આ બધું જ બાળકના ઉછેરમાં બહુ એટલે બહુ મોટો ભાગ ભજવતું હોય છે. ઘણા બાળકો આપણે જોઈએ છીએ કે ખૂબ જ એકલવાયા હોય છે, એ પોતાના રૂમની કે ઘરની બહાર નીકળતા નથી. એટલે એને સામાજિક પ્રસંગોમાં સાથે લઈ જઈએ અને લોકો સાથે હળવા મળવાનું શીખવીએ. છેલ્લી અને સાતમી સલાહ આપતા મનોવૈજ્ઞાનિક જણાવે છે કે બાળકો કોઈક નવી વસ્તુ ટ્રાય કરતા હોય તો જ્યાં સુધી એને કે બીજાને હાનિ પહોંચતી નથી ત્યાં સુધી એને ટ્રાય કરવા દેવી જોઈએ. આપણે સામાન્ય રીતે નાનકડી બાબત પણ બાળક જો ટ્રાય કરવા જાય ને તો ઘરમાં પણ એવું કરતા હોય છે કે તું આમ ના કરીશ આમ થશે, આમ ના કરીશ આમ થશે. તો જો બાળક ટ્રાય નહીં કરે તો શીખશે કેવી રીતે? તો જે ટ્રાય કરે છે એ શીખે છે. એ સિદ્ધાંત પ્રમાણે બાળકોને આપણે નવું નવું ટ્રાય કરવા દઈએ. મારી દ્રષ્ટિએ બાળ કેળવણી માટેની હાર્વર્ડ યુનિવર્સિટીના આ મનોવૈજ્ઞાનિકની સલાહ ખૂબ જ સુંદર, અનુકરણીય છે. આપણે બધા જ આમાંનું ઘણું બધું કરી શકીએ એમ છીએ.
મને આશા છે આજની વાત આપને ગમી હશે. મળીએ છીએ સાયન્સ ઓફ લર્નિંગના આવતા એપિસોડમાં. Thank you so much.